આ દેવેન સારો થતો જાય છે નહીં?
મને એનું જ ચિંતા થાય છે કે એને સારું થઈ જાય તો આ માંડ માંડ હાથમાં આવેલો ધંધો અને આ બધી મિલકત બધું હાથમાંથી વયું જાહે. એનું કંઈક રસ્તો કરવો પડશે. એ
દુષ્ટ દુષ્ટ પાપી, મારા દેવરાજને મારવાની ત્યાં જ કોશિશ કરી હતી. હા બોલ, મારા દીકરાને હું કામ મારવાની કોશિશ કરી?
એ
હા બોલ, નરાધમ.
કોણ છે ગાંડી તું? નીકળ અહીંયાથી.
હું ગાંડી નથી, આ ગાંડી કહે છે મને. તું તું જાણો છો, આખી દુનિયાનો મોટા મોટો ગાંડો તું જ છો. મારા દીકરાને
આ હું બોલે તું? હે હે આ બોલે છું તું? દેવેનને શું કર્યું મેં? હે,
મારા દીકરાને તે મારવાની કોશિશ કરી. ખોટું બોલે છે. મારી માં ખોડેલ બધું જ જોવે છે, સમજો.
ઈ મારો ભાઈ છે, હું એને મારવાની કોશિશ કરું? ગાંડી.
ગાંડી નથી,
એ અમે કઈ નથી કર્યું હો.
ખોટું બોલે, ખોટું બોલે છે.
એ તું તું જાને અહીંયાથી હવે. તારે હું હું કામ આવી છો? હું લેવા આવી તું?
નથી જાવું. ખોટું બોલે છે. મારા દીકરાને મારવાની કોશિશ કરી અને તું ખોટું બોલે છે. હે,
એ ગાંડી, દૂર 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 રે, નહીતર હું મારી દેવો તને. આને
રેવા દો, રેવા દો,
તું મને મારીશ તો હું તને મારીશ.
આ કોણ છે આ?
રેવા દો, ગાંડી છે, લેવા દેવાનું આપણું.
ગાંડી નથી, તને કીધું ને કે
એ દૂર રે, દૂર રે, દૂર દૂર ઉભી રે. હું છે તારે? હટ, ભાગે અહીંયાથી.
નહીં, તું પાપી છો, તું દુષ્ટ છો, તું તું ભાઈ કહેવાના લાયક નથી. તારાથી તારો ભાઈ નો હચવાય ને તો હું હાચવીશ. મારી ઘરે મોકલી દે છે, હું અહીંયા સામે જ રહું છું.
આને આને કોણે કીધું કે દેવેનની આવી હાલતમાં આપણે કરી છે?
દામિની હશે.
પણ દામિનીને ક્યાંથી ખબર પડવાની? પાગલ. એ ગાંડી, તને કોણે કીધું હે કે દેવેનને અમે આવું કર્યું? હે,
મને બધી ખબર છે, કોઈ નો કહે ને તોય મને બધી ખબર છે કે તે મારા દીકરાને મારવાનો પ્રયાસ કર્યો.
દૂર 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 રહીને વાત કર, દૂર દૂર રહીને વાત કર.
હા,
અને ઈ મારો ભાઈ છે, હું શું કામ એને મારું? હે, હું કામ હું કામ મારું એને? હે,
એ મને નથી ખબર, પણ તે મારા દીકરાને મારવાની કોશિશ કરીને તને મારા માતાજી ક્યારેય નહીં છોડે. જો મારી માં ખોડિયાર કોપાયમાન થાય ને તો તારું પનોત પનોત નીકળી જાય. હા, તારું પનોત નીકળી જાય, જોજે તું.
પણ પણ અમે અમે આવું કઈ કર્યું જ નથી. તો તું કઈ કેને એને?
અમે કઈ નથી કર્યું એને.
તું ચૂપ રે.
તું જ તું જ એને કહેતી હશે મારા દેવેનને મારી નાખવાનું.
એ જા જા અહીંથી, હાલ હવે.
એ ગાંડી, હું બોલે? હું દેવેનને મારું? એ મારો ભાઈ છે, એને મારવાની વાત કરું? હું એની દવા માટે કેટલા રૂપિયા વાપરું છું તને ખબર છે? એને હું શહેરમાં દવાખાને લઈ ગયો હતો અને હું એને મારવાનું કરું?
હા, તું જ મારવાનું કરે છે, મને બધી ખબર છે. મારી માએ મને બધું કીધું છે કે આ એનો ભાઈ જ એને મારી નાખવા ઊભો થયો છે. મારો દીકરો દેવેન્દ્રને હું નડે છે?
હવે તું અહીંથી જાશો કે હું તને મારું? હે, લાવ તો લાવ, આ નહીં માને, લાવ પત આને.
મને મારીશ તું, મને મારીશ.
એ એ એ એ.
મારા દીકરાને મારવાની કોશિશ કરતો હતો અને હું ન મારું ને તો કે છે.
અરે પણ મનસુખભાઈ, મનસુખભાઈ, તમે મારી વાત તો સાંભળો. મેં તમને અડધું પેમેન્ટ તો મોકલી દીધું ને, તો પછી હવે માલ તો મોકલો ભાઈ. અરે હું પણ જો તમે એ બધી વાત ન કરો, આજ સુધી તમારું પેમેન્ટ અમે ટાઈમસર કર્યું જ છે ને. હા તો પછી અરે પણ એકવાર એકવાર પેમેન્ટ લેટ થઈ જાય તો એમાં કંઈ માલ નહીં મોકલવાનો? અરે મારી વાત તો સાંભળો પણ. અરે મનસુખભાઈ, હલો હલો.
હા, શું થયું છે? શેની બૂમા બૂમ છે? હા, અંદર ઓરડા સુધી સંભળાય છે.
અરે હું વાત કરું તમને. હા, આપણી કંપનીના પેલા હોલસેલવાળા છે ને, એ આપણને કાચો માલ નથી મોકલતા.
માલ નથી આપતા? પણ હું કામ?
હવે હું હું કહું તમને કે મેં અડધું પેમેન્ટ મોકલી દીધું તોય વેપારીએ માલ મોકલવાની ના પાડી દીધી. એ કે પેલા જૂનું પેમેન્ટ બધું મોકલો તો જ માલ મોકલીશ.
પણ અત્યાર સુધી તો ક્યારે આવું નથી થયું. દેવેનને આવી રીતે ક્યારે વાત જ નથી થઈ, તો અચાનક કાં વેપારી આવું કરે?
હવે એમાં એવું થયું ને કે મારાથી એક બે વાર એનું પેમેન્ટ મોકલવામાં થોડુંક મોડું થઈ ગયું હતું. હવે તમને તો ખબર છે કે મને ધંધાની આ બધી એટલી બધી ખબર નથી પડતી, સાચું કહું તો. તો એક બે વખત પેમેન્ટ એનું ભૂલાઈ ગયું. તો હવે એ લોકો એમ કહે કે પેલા બધું જૂનું પેમેન્ટ એક મોકલો તો જ માલ. મેં આનું અડધું પેમેન્ટ તો મોકલી દીધું તોય માલ નથી મોકલતા. હવે મને ખબર નથી પડતી કે શું કરવું.
ભાભી, તમને ખબર છે ને દેવેને આ ધંધો ઊભો કરવામાં, આ ધંધાને આગળ લઈ જવામાં કેટલી મહેનત કરી છે. અને આ મોટા ભાઈ જુઓ શું કરી રહ્યા છે.
મેં શું કર્યું? અને તું એમ કહેતી હોય ને તો આ હું જ્યારે ધંધો મેં હાથમાં લીધો ને ત્યારે ધંધો નુકસાનમાં જ હતો, તો હવે નુકસાનમાં નુકસાની વધી ગઈ તો હું પેમેન્ટ ક્યાંથી કરું? નુકસાની નુકસાનમાં જ હતું.
પણ હવે શું કરવાનું છે? વિચાર્યું છે કઈ આગળ?
આમ જો, મેં થોડાક પૈસા આ દેવેનના દવાખાના માટે છે ને અલગ રાખ્યા હતા, એ હું વેપારીને તો આપી દઈશ, પણ હવે દેવેનના ઈલાજ માટે હું આ બધા પૈસા નહીં આપી શકું, કારણ કે તો ધંધો બંધ થઈ જાય. ધંધો બંધ થઈ જાય તો આપણું આખું ઘર રખડી રહે.
પણ તમે તમે દવાના પૈસા નહીં આપો તો બીજું કોણ આપશે? અને એમની દવા નહીં કરાવી તો એ હાજા કઈ રીતે થાય?
હવે એ હું એ એ જ કહેતો હતો કે હવે ભગવાન ભરોસે છે બધું, તો થોડોક ટાઈમ સાચવી લ્યો હવે.
ભગવાન ભરોસે કાંઈ નથી. તમે ઉપાધિ ન કરો. મારા ઘરેણા છે ને એ હું તમને આપી, એ વેચી નાખજો, પણ એ એ પૈસાનો ઉપયોગ દેવેનની દવા માટે થવો જોઈએ.
હા હા હા, તમે તમ તારે જરાય ઉપાધિ ન કરો. તો હું તમને એક એક કરેણાનો વેચીને હિસાબે આપીશ અને બધા પૈસા છે ને આપણે દેવેન મારો ભાઈ છે, આપણે એના માટે જ વાપરશું. તમે તમ તારે આપી દો, ઘટશે ને તો હેતલે હા એના દવા ઘરેણા વેચી નાખશે.
હા, હું મારા ઘરેણા નાખીશ થોડું.
રેવા દ્યો ને ભાભી, જો તમે તમારા ઘરેણા આપવાના જ હોત તો અત્યાર સુધી આપી દીધા હોત, વાત અહીંયા સુધી પહોંચી જ ન હોત. પણ કાંઈ નહીં, હું હું મારા ધણી માટે કાંઈ પણ કરી શકું છું. હું મારા ઘરેણા આપીશ, તમે તમે સોનીને બતાવી દેજો.
હા હા, ઝટ લઈ આવ જા.
હા હા
તારા ઘરેણા કરતા તો વધારે અમારે જરૂર છે.
હા, હવે એનો વર્તો રહ્યો ખાટલામાં, એને ઘરેણા પહેરીને ક્યાં જવું છે?
હમ.
એના કરતાં એ વેચીને હું તારા માટે નવો હાર બનાવડાવીશ, પછી તું પહેરીને ગામમાં વટ પાડજે કે મારા વરે મને આવડો મોટો હાર કરાવી દીધો.
અને તમે ઓલું શું કહેતા હતા, હું કઈ મારા ઘરેણા આપવાની નથી?
લે, આપવા તો પડે ને. આ મારો ભાઈ બિચારો ખાટલામાં હોય તો તું એના માટે આટલું ન કરી શકે?
તેમાં હું શું કરું? તમારો ભાઈ છે, એને જોવાનું.
અરે ગાંડી, એ તો ખાલી દામિનીને કહેવા માટે હતું. હું તારા હું તારા દાગીના લઉં, એ વેચીને મારા ભાઈની દવા કરાવું? મારો ભાઈ મરતો હોય ને તો ભલે મરે, કાલ મરતો હોય ને તો આજ મરે, પણ તારા ઘરેણા તો હું નહીં વેચાવા દઉં. આ બધાય ઘરેણા આવે ને એમાંથી નવા તને જ કરાવી દેવાનો છું, કહું તો છું. તો પછી હું તારા ઘરેણા લઉં?
અને હું તો આપવાની નહોતી આમ પણ.
એ તો મને ખબર જ હતી, તને તો હું પહેલેથી ઓળખું ને.
પણ દામિનીને આ બધી વાતની ખબર પડી જાય તો?
એને કેવી રીતે ખબર પડે? તું કહેવાની નથી ને હું નથી કહેવાનો, અને છતાંય જો એને કાલ સવારે ઉઠીને ખબર પડી ગઈ તો એના માટે આપણે પછી કંઈક અલગ રસ્તો કરવો પડશે. કાં તો એ આ ઘરમાંથી જાહે, કાં તો પછી દુનિયામાંથી. બહુ ભગવાન ભગવાન કરે છે ને, તો પછી એને ભગવાન પાસે જ મોકલી દે. હું
બરાબર છે. અને તમને આ દામિની જેટલી ભોળી દેખાય છે ને એટલી છે નહીં હો. તમે બચીને રહેજો, નકર આપણો બધો ભાંડો ફૂટી જાય.
એમ તો તું દેખાય એટલી ભોળી તો જરાય નથી, એટલે બચીને તો એણે રહેવું પડે તારાથી.
એ તો.
બધા એની સામે કંઈ બોલતી નથી, પણ મને ખબર છે.